પચીસ જૂને એક મહિનો પૂર્ણ થયો છે ત્યારે પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા Rajkot સ્વયંભૂ બંધનું એલાન કરવામાં આવ્યું હતું. આ બંધના સમર્થનમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના નેતાઓ જોડાયા હતા. આ દરમિયાન જે જે વેપારીઓ બંધ પાળવાથી દૂર રહ્યા હતા તેમને હાથ જોડી અડધો દિવસ બંધ પાળવા વિનંતી કરવામાં આવી હતી. ત્યારબાદ આ બંધના એલાનને મોટાભાગના વેપારીઓએ સમર્થન આપી દીધું હતું. જ્યારે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા સ્કૂલો બંધ કરાવવામાં આવી હતી. રાજકોટના વેપારીઓએ શાંતિપૂર્ણ બંધ પાડી અગ્નિકાંડના પીડિતોને પડખે ઊભા રહ્યા હતા. રાજકોટની મુખ્ય બજારમાંની એક એવી પરા બજાર સ્વયંભૂ બંધમાં જોડાઈ હતી. ઉલ્લેખનીય છે કે પરા બજાર વિસ્તારમાં મોટાભાગે જથ્થાબંધ અનાજ, કરિયાણા, ડ્રાયફ્રૂટ, તેલ તેમજ પ્લાસ્ટિકની ચીજવસ્તુઓનો વેપાર થાય છે.
જો અમે છેલ્લા પાંચ દિવસથી રાજકોટમાં એક નવી ચિલ્લો Rajkot બંધનો, કોઈ ધોકો નહીં, કોઈ લાકડી નહીં, કોઈ જાહેર મિલકતોને નુકસાન નહીં, કોઈ વેપારીઓને નુકસાન નહીં, પાંચ દિવસથી પરસેવો પાડી અને એક એક વેપારીને એના હૃદયને સ્પર્શ કરીને કહેતા હતા કે આ લડાઈ છે એ માનવતાની લડાઈ છે. આજે એ લોકો ભોગ બન્યા છે, આવતીકાલે આપણા પરિવારમાંથી કોઈ ભોગ ન બને એટલા માટે આપણે સૌએ પ્રથમ માસિક પુણ્યતિથિએ બંધ રાખવાનું છે અને એ બંધની અપીલમાં સમગ્ર રાજકોટવાસીઓ જોડાયા છે. ત્યારે ક્યાંક એકાદી કોલેજ જે ક્યાંક ને ક્યાંક મને એવી શંકા છે કે ભાજપવાળા મિત્રોની હશે અને એ એના કરતાંય આમાં કેટલાય ભાજપવાળાને દુકાનો છે એમણે બંધ કરી કારણ કે એની અંદર માનવતા પડેલી છે, પણ નિર્દય નિષ્ઠુર સરકારનો કોઈક ભાગવાળો વ્યક્તિ હશે જેની દુકાન એવી હશે અને એમને ક્યાંક ને ક્યાંક હૃદયસ્પર્શી જ્યારે અમારા મિત્રો વાત કરતા હશે અને પોલીસ તમને ખબર છે કેવી રીતે કામ કરે છે, એનો ગઈકાલનો દાખલો આપણી સૌની સામે આવ્યો છે. બધાએ એ વેપારીઓ પાસેથી લિસ્ટ માંગતા હોય એ ન્યૂઝ બધાએ જોયા છે, એટલે ક્યાંક ને ક્યાંક એ પદ્ધતિથી ઉપરથી દબાણ હોય અને એના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક અમારા કોઈ એકાદ બે કાર્યકર મિત્રોની અટકાયત થઈ હશે. બાકી મારી જેની સાથે વાત થઈ છે બધા જ અત્યારે અપીલ કરતા બજારમાં ખુલ્લા રખડે છે.
અગ્નિકાંડની મૃતકના પરિવારજનો આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ ગુજરાત સરકાર બેદરકાર કહેવાય. સરકારને શરમ જેવું આવતું નથી. આવી સરકાર બનવી જ ન જોઈએ. જનતાને નથી જોઈતી આવી સરકાર. ટીઆરપી ગેમ ઝોન નજીક આવેલા દુકાનોને બંધ પાડવા વેપારીઓને કોંગ્રેસ ધારાસભ્ય સહિતના આગેવાનોએ બે હાથ જોડીને વિનંતી કરી હતી. રાજકોટની શાન ગણાતી સોની બજાર પણ બંધના સમર્થનમાં જોડાઈ હતી. સોની બજારની તમામ દુકાનો અને શોરૂમ આજે બંધ જોવા મળ્યા હતા.